શિવ ભક્તો, કાલે શું થવાનું છે તે કોઈને ખબર નથી. આવતા સંકટને દૂર કરવા, આવતા કઠણાઈને દૂર કરવા માટે ભગવાન શિવજીની ભક્તિ શ્રેષ્ઠ છે. જે લોકો, જે માનવ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરે છે, નિત્ય નિત્ય ભગવાન શિવજીના નામના જાપ કરે છે, જે પણ સ્ત્રોતનું પઠન આપણને આવડતું હોય, ભગવાન શિવજીને લગતા જે પણ આપણને પાઠ આવડતા હોય, જે પણ સ્ત્રોત આવડતા હોય, તેનું આપણે જો નિત્ય નિત્ય પાઠ કરીએ, શ્રવણ કરીએ, મનન કરીએ, તો એમ કહેવાય છે કે આપણા જીવનમાં જે પણ સંકટો લખ્યા હોય, જે પણ દુઃખ દુવિધાઓ લખી હોય, તેનો નાશ થઈ જાય છે. હંમેશા એમ કહેવાય છે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. શિવ ભક્ત રાજા રામને ક્યાં ખબર હતી કે કાલે શું થવાનું છે? તેને ક્યાં ખબર હતી કે તેને 14 વર્ષનો વનવાસ પડવાનો છે? પણ શિવ ભક્તો, એમ કહેવાય છે કે સંકટમાં આપણે જો શિવજીની આરાધના કરીએ તો આપણા જીવનમાં જે પણ વનવાસ હોય, જે પણ દુઃખ હોય, વનવાસરૂપી દુઃખ હોય, તે દૂર થઈ જાય છે. અને જ્યારે જ્યારે આપણા જીવનમાં સંકટ આવે ને શિવ ભક્તો, ત્યારે આપણે ભગવાન મહાદેવને યાદ કરવા જોઈએ. બીજા ત્રીજા રસ્તે આપણે દોડવો ન જોઈએ. જગતનું મૂળ ભગવાન શિવજીને આપણે પકડી લેવા જોઈએ. જો શાસ્ત્ર એમ કહે છે કે આપણે સંકટમાં, આપણે જ્યારે પણ આપણે જીવનમાં દુવિધા હોય, સંકટ હોય, ત્યારે આપણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ, ભગવાન મહાદેવની આરાધના કરીએ, તેના નામના જે સ્ત્રોત હોય છે તેનું આપણે પઠન કરીએ, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલીએ, ઓમ નમઃ શિવાય જે શિવ પંચાક્ષર મંત્ર છે તેના આપણે જાપ કરીએ, તો આ દરેક સંકટોમાંથી આપણને મુક્તિ મળી જાય છે. ફટાફટ આપણા જીવનમાં જે દુવિધા હોય, જે સંકટ હોય તે દૂર થઈ જાય છે. તો જ્યારે પણ આપણા જીવનમાં સંકટ હોય, કઠણાઈ ચાલતી હોય, ત્યારે આપણે શિવજીની આરાધના કરવી. અને હું તો એમ કહું કે આપણે નિત્ય નિત્ય સાચા હૃદયથી સારા કર્મોની સાથે શિવ ભક્તિ નિત્ય નિત્ય કરીએ તો આપણા જે આવતા કઠણાઈ હોય, જે આવતી કઠણાઈ હોય તે દૂર થઈ જાય છે. જીવનમાં જે એમ કહેવાય અપશુકન થવાના હોય તેનો પણ નાશ થઈ જાય છે. ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત છે, તેની લીલાનો કોઈ પાર નથી. જે કોઈ માનવ, જે કોઈ જીવ નિત્ય નિત્ય સાચા હૃદયથી મનમાં શ્રદ્ધા રાખી, સાચી શ્રદ્ધા રાખી અને નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે છે, નિત્ય નિત્ય બિલીપત્રના પાન શિવલિંગ ઉપર ચડાવે છે, નિત્ય નિત્ય એક જળના લોટાથી શિવલિંગને સ્નાન કરાવે છે, એક જ્યોત, એક દીપ જે માનવ ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરે છે તેના જીવનમાં સંકટ આવતું જ નથી. શિવભક્તો, આવું શાસ્ત્ર કહે છે. અને જે શાસ્ત્રમાં લખેલું છે ને, જે શિવ મહાપુરાણમાં લખેલું છે ને, તે ખોટું નથી. તો હંમેશા આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી, નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરવી, તો આપણા જીવનમાં જે આવતા સંકટો છે તેનો નાશ થઈ જાય છે. તો શિવભક્તો, સુંદર આ જ્ઞાન હતું કે આવતા સંકટને દૂર કરવા માટે, આવતી દુવિધાને દૂર કરવા માટે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. તો ભગવાન મહાદેવના આશીર્વાદ એવા વરસે છે કે આપણા જીવનમાં કઠણાઈ, સંકટ, દુઃખ, દરિદ્રતા બધી દૂર થઈ જાય છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev har, ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો.
બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.